KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર કેપ્ટન 200 DI મિત્રો ટ્રેક્ટર 7 જનરેશનમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે કેપ્ટન 200 DI મિત્રો 7 જનરેશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર શૈલેષભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર સાથે મિત્રો 9 દાતાની તમને ઓટોમેટિક ઓરણી પણ આવશે. ટ્રેક્ટર અને ઓટોમેટિક ઓરણી બંને સાથે વેચવાના છે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો મિત્રો 2500 કલાક ચલાવેલું આ ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર તમને જોવા મળશે અને 4 વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર જોવા મળશે અને 4 વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે 7 જનરેશનમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે શૈલેષભાઈને આ ટ્રેક્ટર અને 9 દાતાની ઓરણી વેચવાની છે. એક જ માલિકે ચલાવેલું અને પોતાની જ ખેતીમાં ચલાવેલું આ ટ્રેક્ટર છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. મોડલની વાત કરી દઉં તો 2018નો 7મો મહિનો ટ્રેક્ટરનું મોડલ છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, કન્ડિશન એકદમ સારું, ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરી દઉં એ પહેલાં ટ્રેક્ટર અને ઓરણી તમારે લેવાના હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કરી લેવાનું. કિંમત તમને 2,75,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે પાદરગઢ, એટલે કે તમને આ ટ્રેક્ટર પાદરગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર શૈલેષભાઈ નામ અને 97373વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.